હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જ હશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાંજના 3:30. અને મિત્રો, આપણી એક ગાય વિયાઈ છે 3 વાગે. પણ મિત્રો, આપણે એને વાછડું બાછડું એ કરવાનું તો, અને જો ગોરવાળું એની માટે ગોરવાળું પાણી મૂકી દીધું છે ઉકારો કરવા માટે, જોઈ લઈ રહ્યો તપેલું. અને મિત્રો, એ રહી ગાય, જોઈ લો આપણી આ ગાય વીઆઈ છે. અને પણ મિત્રો જોઈ લો, વાછડી આવી છે. અને એને આપણે જે સૂંઢિયું કે એનો જે ગંઠો હતો ઘાસ, એ પણ એને નાખી દીધું છે, જોઈ લો. અને બીજી વાછડી આવી રહી આપણે, જોઈ લો પેલી ઢબુડીની. મિત્રો, આજુબાજુ કોઈ જાગતું નથી અને આપણા વિજયભાઈ પણ હજી સુધી સૂવે છે, જોઈ લો. કારણ કે મિત્રો, અત્યારે થાય છે 3:30 અને મિત્રો, હજી સુધી મેં મારા પપ્પાને પણ નથી કીધું કે ગાય વીઆઈ છે. તો પહેલાં મારે મારા પપ્પાને કહેવા જવું પડશે કે ગાય વીઆઈ છે, કારણ કે મિત્રો, ગાય છે ને ત્યાં બહાર વીઆઈ હતી. જોઈ લો, હું તમને બતાવું, ગાય અહીંયા બાંધેલી હતી, આ ખીલાએ બાંધેલી હતી. અહીં રહ્યો, જોઈ લો લોખંડનો ખીલો. અને અહીંયા વીઆઈ છે, અહીંયા વાછડું હતું. પછી આપણે ગાયને અંદર લઈ જઈને બાંધી દીધી છે. એટલા માટે આપણે બધું કામ બામ પતાવી અને હાથ બાથ ધોઈને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જોઈ લો, છે ને એક નંબર. અને બીજી બધી ગાયો પણ એકદમ શાંતિથી બેઠી છે. તો હાલો મિત્રો, પહેલાં હું ફટોફટ જઈ અને મારા પપ્પાને કહ્યા, અરે ક્યાં હે? તો હાલો મિત્રો, ફટાફટ જઈને હું મારા પપ્પાને પહેલાં ઉઠાડી આવું તો પપ્પા ગાય બી આવી છે એમ કહેવાનું. તો હાલો ફટાફટ જઈએ ઉપર. ફાઇનલી મિત્રો, મારા પપ્પાને ઉઠાડીને આવી ગયો છું નીચે. અને મિત્રો, મારા પપ્પા નીચે આવીને એક વખત ગાય જોઈ ગયા છે. આવી રહી, જોઈ લો ગાય. મારા પપ્પા આવીને જોઈને પાછા ઉપર આવ્યા. એમણે કીધું કે તું નીચે જા, હું બ્રશ કરીને પાછો આવું છું. તો મેં કીધું કશું વાંધો નહીં, સારું તમે બ્રશ કરી અને પછી પાછા નીચે આવો, પછી તમે આવો એટલે હું બ્રશ કરી આવું, બરાબર ને મિત્રો? જોઈ લો રે આપણી ગાય. ને મિત્રો જોઈ લો, વાગી રહ્યા છે 3:34 સાંજના. ઉપરથી મારા મમ્મીનો ફોન લેતો આવ્યો છું તમને ટાઈમ બતાવવા માટે, કારણ કે પછી તમને એમ થાય કદાચ કે વિજયભાઈ જૂઠું બોલે છે, પણ ના મિત્રો, સાચી જે હકીકત છે એ આપણે બ્લોગમાં કહેવાની. અને આપણા વિજયભાઈ જોઈ લો હજી સુવે છે. તો મિત્રો, આ ગાય જે આ ઘાસ નાખ્યું છે, આ ઘાસ ખાઈ જશે, પછી આપણે એને આ જે ગોરવાળું પાણી છે એ પીવડાવી દઈશું ગરમ થોડુંક. અત્યારે તો બહુ ગરમ હશે. અંદર બીજું આ જો આમાં પણ લાવ્યો છું ઉમેરવા માટે, ઉમેરી અને પછી એ ગાયને પીવડાવી દઈશું. અને બીજું થોડું વધશે એ આ ગાય આપણે જે વિયાયેલી છે ડબુડી એને પીવડાવી દઈશું. ચાલો મિત્રો, થોડી વાર અહીંયા ખાટલામાં બેસીએ શાંતિથી. ચલો મિત્રો, પંખો પણ ચાલુ છે ને વિજયભાઈ પણ એકદમ શાંતિ. ચાલો મિત્રો, અહીંયા બેસીએ થોડી વાર, પછી તમને બધાને મળીએ. મિત્રો, 5 વાગી ગયા છે જોઈ લો તમે. અને મિત્રો, આપણે ગાયને ગોળનું પાણી પણ મૂકી દીધું છે ઉકારો, જોઈ લો. આ તપેલામાં આપણે ગરમ કર્યું હતું અને બીજા તપેલામાં એને મૂકી દીધું છે ગરમ પાણી. અને એ જો મિત્રો, વાછડી પણ ઊભી થઈ ગઈ છે, હજી તો છુટ્ટી જ છે. અને મિત્રો, જે આપણે આ તો જેણે ખાધું નથી પણ ગોળનું પાણી મૂકી દીધું છે, જોઈ લો. અને મિત્રો, બીજું થોડુંક આપણે ગોળનું પાણી વધાર્યું છે, આટલું જ વધ્યું છે, એ આપણે આ ટબુડીને પીવડાવવાનું છે આમની માને, જોઈ લો. તો હાલો મિત્રો, હજી આપણે બ્રશ કરવાનું બાકી છે, તો ફટાફટ બ્રશ કરી આવીએ અને ચા બા પી આવીએ અને પછી તમને બધાને મળીએ. ઓકે, જોઈ લો મિત્રો, આ તો પી લીધો. હાલો, હવે તું કઈ જશ? ફાઇનલી મિત્રો, આપણે ચા બા પી અને પાછા આવી ગયા છીએ નીચે. જોઈ લો, આ વાસળી મિત્રો હું નીચે આવ્યો તો ધાવવા માંડી છે એની જાતે જ. હજી તમે મિત્રો જોઈ લો. તો મિત્રો હાલો, હવે આપણે ગાયો દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ ગાયો દૂધ કાઢવાનું છે, દૂધ બૂધ કાઢી લઈએ અને પછી તમને બધાને મળીએ. ઓકે, જોઈ લો, મસ્ત મજાનું અજવાળું થઈ ગયું છે. અને મિત્રો, આપણે જે બધી ગાયોનું દૂધ બૂધ કાઢવાનું કામ હતું એ બધું પતી ગયું છે, જોઈ લો. અને મિત્રો, આ જોઈ લો, અત્તેરી અત્તેરી એણે મિત્રો એને માન ધાઈ લીધું છે, એટલે હવે થોડી વાર મસ્તી કરે. જો એ જાય ખેતરમાં, એ જાય. અને મિત્રો, આપણે આના પહેલાં પાણી ગરમ કર્યું હતું મારા પપ્પા માટે, એટલે અહીં જતા રહ્યા છે. અને બીજું પાણી ગરમ કરવા મૂકી દીધું છે મારા દાદા એમની માટે. અને આ જોઈ લો મિત્રો, કૂદે છે. હવે મિત્રો, એની અને આની બેની બે બેનપણીઓ થઈ ગઈ, જોઈ લો. આ એ વાછડી અને એ વાછડી અત્યારે જો આવે ખાલી મિત્રો. હે હે. તો હાલો મિત્રો, હવે આપણે દૂધ આપવા માટે ડેરીએ જવાનું છે, તો ફટાફટ ડેરીએ બેરીએ જઈએ અને પછી તમને બધાને મળીએ. ઓકે મિત્રો, આપણે ડેરીએ જઈને આવી ગયા છે દૂધ આપીને. બાઇક અહીંયા મૂકી દીધું છે, કારણ કે અહીંયા વચ્ચે અકડ બહુ પડે છે એટલા માટે. અને મિત્રો, ગાય પણ જોઈ લો, શાંતિથી બેઠી છે. અને આપણે વિજયભાઈ જોઈ લો, પોદરા પોદરા ભેગા કરી દીધા છે બધા. અને એ જો એનું વાછડી પણ શાંતિથી સૂઈ ગઈ છે, કારણ કે મિત્રો ધાઈ લીધું છે એટલે. અને આ રહી ગાય, જોઈ લો મિત્રો, પાછી ઊભી થઈ ગઈ. અને મિત્રો, થોડી ઘણી મેલી પણ બહાર આવી ગઈ છે. હવે થોડી વાર પછી કદાચ મેલી તો પડી જશે, કારણ કે જોઈ લો, થોડી ઘણી બહાર આવી ગઈ છે. અને વાછડી તો એકદમ સૂઈ ગઈ છે શાંતિથી. પછી તો મિત્રો, આપણે જ્યાં સુધી મેલી નહીં પડે ત્યાં સુધી અહીંયા નીચે ગમે તેને રહેવું જ પડશે. મિત્રો, આપણે અહીંયા જ હતા. અને મિત્રો જોઈ લો, ગાયની મેલી પણ પડી ગઈ છે. અને જોઈ લો, વાછડી શું કરે છે, ઢીચણે પડીને ઊભી રહી છે.
તો મિત્રો, મેલી પડી ગઈ છે. હવે આપણે મેલીને ઉકેડામાં દાટી દઈશું અને આપણા વિજયભાઈ પણ અહીંયા છે. તો વિજય કાકા, જાઓ તમે ચા પી આવો. તો મિત્રો, વિજયભાઈ ચા બા પી અને નીચે આવે પછી હું જઈશ ચા પીવા માટે બીજી વાર. ઓકે, ત્યાં સુધી આપણે અહીંયા જ રહીએ. આ મેલીને પહેલાં ગમે તે કરીએ, ઉકેડામાં દાટી દઈએ. ના, હમણાં તો અહીંયા તગારા નીચે ઢાંકી દઈએ અને પછી ચા બા પી અને નીચે આવીએ ને પછી આપણે ઉકેડામાં દાટી દઈશું વારને. ઓકે, તો ફાઇનલી મિત્રો, આપણે ચા બા પી અને પાછા આવી ગયા છીએ નીચે અને ગાય એકદમ શાંતિથી બેસી ગઈ છે. અને આપણા વિજયભાઈ જોઈ લો આવી રહ્યા અને આ જોઈ લો, વિજયભાઈ આની નીચે ઓર ઢાંકી દીધી છે તગારા નીચે. જોઈ લો એ મિત્રો ઓર. તો મિત્રો, હવે ગાય તો એકદમ શાંતિથી બેસી ગઈ છે અને વિજયભાઈ પણ એમનું કામ કરે છે. ત્યાં સુધી મિત્રો, આપણે આજે ઓર છે એ ત્યાં ઉકેડામાં દાટી દઈએ, બરોબર છે? ચાલો ફટાફટ ઓર ઉકેડામાં દાટી દઈએ. મિત્રો, આપણે જોઈ લો અહીંયા ઓર મેલી દાટવા માટે ખાડો કર્યો છે પાવડા વડે, પાવડો આવી રહ્યો. અને મિત્રો, આપણે મેલી પણ ત્યાંથી તગારીમાં બદલાયા છીએ, આવી રહી, જોઈ લો. ચાલો મિત્રો, મેલીને આની અંદર નાખી દીધી છે. એ મિત્રો, ઉપર આ છાણ નાખી દઈએ, કારણ કે કૂતરા બૂતરા ખોતરે ના એટલા માટે. ચલો મિત્રો, હાથ પણ બગડ્યા. તો હાલો મળી, ઊભા રહો, ફોન બંધ કરવો પડશે વ્લોગ. અને મિત્રો, આપણે હાથ પગ ધોઈ કાઢ્યા છે અને પેલા જે ચંપલ હતા એ કાદેવવાળા થયા હતા તો એ કાઢી નાખ્યા, ભીના થયા, અને આ પહેરી દીધા છે સ્કોલ આપણા. મિત્રો જોઈ લો, ગાય પણ એકદમ શાંતિથી બેઠી છે, વાસળી પણ બેઠી છે, બીજી બધી ગાયો પણ જોઈ લો. આપણે વિજયભાઈ પણ શાંતિથી બેઠા છે. તો હાલો મિત્રો, ફટોફટ નહીં ધોઈ લઈએ, ખાઈ લઈએ અને પછી તમને બધાને મળીએ. હું ખાઈને આવું ત્યાં સુધી વિજયભાઈ અહીં બેઠા છે. ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈ લીધું છે અને પણ જમી પણ લીધું છે. ઓકે, ને આપણા વિજયભાઈ અહીંયા નીચે બેઠા હતા અને ઓનાઈ કોણ લાવ્યું? વિજય કાકા એને લાઈન બાંધી દીધી. જો જા વિજય કાકા, તમે ખાયા. તો મિત્રો, આપણે તો ખાઈને આવી ગયા છે. વિજયભાઈને જવાનું છે જમવા માટે, તે જાય જમવા માટે. ત્યાં સુધી ફોન થોડી વાર ચાર્જિંગમાં મૂકી દઈએ, બરોબર? તો મિત્રો, અને પછી આપણે જવાનું છે ગાયો લઈને નદી. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરીથી કોઈ નયા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.